જનપદ શિક્ષણાધિકારી, છોટાઉદેપુર, ગુજરાત. સર્વેભ્યઃ અભિવાદનમ કરોમિ. અહં સંસ્કૃત ભાષાયાः સમર્થકઃ અસ્મિ. સંસ્કૃત વિના સંસ્કૃતિ ન અસ્તિ. ભાષાયાः જનની સંસ્કૃતम्. અયં સપ્તાહः સંસ્કૃત ભાષાયાः સન્માનસ્ય સમર્પિતઃ. અહં પઠામિ સર્વેભ્યઃ સંસ્કૃત સપ્તાહસ્ય શુભકામના. મિત્રો, સંસ્કૃત ભાષા માટે એવું કહેવાયું છે સુભાષિતમાં, ભાષાસુ મુખ્યા મધુરા દિવ્ય ગીર્વાણ ભારતી, તસ્માત હિ કાવ્યમ મધુરમ તસ્માત અપી સુભાષિતમ. અર્થાત ભાષાઓમાં મુખ્ય મધુર અને દિવ્યવાણી સંસ્કૃત છે અને તેમાં પણ કાવ્ય મધુર છે અને તેનાથી પણ વધુ વધુ મધુર સુભાષિત છે. મિત્રો, ગુજરાતમાં સંસ્કૃતના વિકાસ માટે ગુજરાત સરકારના ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ દ્વારા સંચાલિત નવીન યોજનાઓનું પ્રથમ ચરણ યોજના પંચકમ નો શુભારંભ કરી દેવામાં આવેલો છે. આ યોજના પંચકમની વાત કરીએ તો યોજના પંચકમમાં કુલ પાંચ યોજનાઓનું અમલીકરણ કરવામાં આવેલું છે, જેમાં સંસ્કૃત સપ્તાહોત્સવ યોજના, સંસ્કૃત સંવર્ધન સહાયતા યોજના, સંસ્કૃત પ્રોત્સાહન યોજના, શ્રીમદ ભગવદ્ ગીતા કંઠપાઠ યોજના, સત સુભાષિત કંઠપાઠ યોજના શરૂ કરી દેવામાં આવેલી છે. મિત્રો, આ તમામ યોજનાઓથી આવનારી પેઢીને આપણે સંસ્કૃતની સાથે, સંસ્કૃત ભાષાની સાથે આસાનીથી જોડી શકીશું. સંસ્કૃત ભાષાનો પ્રચાર અને પ્રસાર થાય, બાળકો આગામી સમયની અંદર ધોરણ દસની અંદર સંસ્કૃત વિષય વિકલ્પ તરીકે પસંદ કરતા થાય અને આગામી સમયમાં આગામી પેઢીને મૂલ્યલક્ષી શિક્ષણ સંસ્કૃત ભાષા થકી મળી રહે એના માટેનો એ આ એક પ્રયાસ કરવામાં આવેલો છે. અસ્તુ.